શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નાનું બાળક જલ્દી ના સૂવે તો આ પ્રયત્ન કરી શકાય. નિયમિત સૂવાનો સમય, દરરોજ એક જ સમયે સૂવાની અને ઉઠવાની આદત પાડો. શાંત વાતાવરણ, સૂતા પહેલા ઓરડો શાંત અને અંધારું રાખો. શાંત પ્રવૃત્તિઓ, સૂતા પહેલા વાંચન, ગાવા કે હળવા હાથે મસાજ કરી શકાય. સ્ક્રીન ટાઈમ ઓછો, સૂતા પહેલા મોબાઈલ, ટેબ્લેટ જેવા ઉપકરણોથી દૂર રાખો. ગરમ દૂધ, સૂતા પહેલા ગરમ દૂધ પીવડાવવું ફાયદાકારક હોય છે. ડોક્ટરની સલાહ, જો સમસ્યા લાંબો સમય રહે તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. નોંધ, દરેક બાળક અલગ હોય છે, તેથી આમાંથી કઈ રીત બાળક પર અસર કરશે તે અલગ અલગ હોઈ શકે છે.